જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે વિશ્રામદાસની એક સુંદર રચના છે, આત્મજ્ઞાન વિશે છે. કહે છે, મેં અવધૂત રૂપ નહીં રેખા, અજર અમર અવતારા હું. આવું ન જાવું મરું નહીં જીવું નહીં જન્મ જંજારા હું. વિશ્રામ સાહેબ કહે છે કે હું અવધૂત, મતલબ વિશ્રામ સાહેબ સ્વયં પોતે કહી રહ્યા છે, પોતે એટલે એક આત્મા, આત્મા કહો, જીવ કહો, સુરતા કહો કે સોહમ શબ્દ કહો. અવધૂત જેમાં કાંઈ વધઘટ ન થાય, જેમાં કાંઈ વધે નહીં, અવધૂત, એ હું આત્મા છું. રૂપ નહીં રેખા, મારું કોઈ રૂપ નથી, કોઈ રેખ પણ નથી. અજર અમર અવતારા હું. હું અજર મતલબ જન્મતો નથી, મરતો નથી. અમર મતલબ મારું મૃત્યુ છે જ નહીં, અવિનાશી છું. અવતારા હું મતલબ હું પ્રગટ થાઉં છું, માતાની યોની દ્વારા મારો જન્મ થતો નથી. આવું ન જાવું મરું નહીં જીવું નહીં જન્મ ઝંઝારા હું. હું ક્યાંય આવતો પણ નથી અને જાતો પણ નથી. નહીં જન્મ જંજારા હું, કારણ કે મારે કોઈ જન્મના આ ઝંઝાળ છે નહીં, 84 લાખની.
બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શુદ્ર નહીં મેં વર્ણાશ્રમ સે પારા હું. હું બ્રાહ્મણ પણ નથી, હું ક્ષત્રિય પણ નથી, હું વૈશ્ય પણ નથી અને હું શુદ્ર પણ નથી. આ બધાથી હું ઉપર છું. વર્ણાશ્રમ સે પારા હું. ચાર વર્ણાશ્રમ જે છે એનાથી પણ હું ઉપર છું. નહીમે પુરૂષ નહીમે નારી. નથી હું પુરુષ કે નથી હું નારી. હિન્દુ તુર્ક સે ન્યારા હું. હિન્દુ કે તુર્કી, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, યહૂદી, ખ્રિસ્તી, પારસી, ઝોરોસ્ટ્રિયન, શૈવ, બૌદ્ધ, લિંગાયત, અહમદિયા, આવા કોઈ ધર્માધર્મી, પંથાપંથી, નાતી જાતિથી હું ઉપર છું. મારી કોઈ નાતી જાતિ નથી. તમામ ધર્મોથી હું ઉપર છું. તમામ સંપ્રદાયોથી, તમામ પંથોથી હું ઉપર છું. આ તો બધી મનુષ્યની રચના છે. આત્મા કહે છે હું આમાં એકેયમાં નથી એમ. હું પુરુષ નથી, નારી નથી, કારણ કે પુરુષ અને નારી તો દેહાકાર છે. નારીમાં પણ હું જ છું અને પુરુષમાં પણ હું જ છું આત્મ સ્વરૂપે. પાપ પુણ્ય નહીં દિન રાતી, રોમ રોમ રણુકારા હું. મને કોઈ પાપ પણ અડતો નથી અને મને કોઈ પુણ્ય પણ અડતું નથી, કારણ કે પાપ અને પુણ્ય નહીં દિન રાતી. હું દિવસે નથી, હું રાતે નથી, પાપય નથી, પુણ્ય નથી, હું બધાથી ઉપર છું. રોમ રોમ રણુકારા હું. શરીરમાં એક એક રૂવાડામાં મારો જ રણુકાર થઈ રહ્યો છે, મારી જ ચૈતન્ય શક્તિ છે, છતાં હું પણ બધાથી ન્યારો છું. નહીં મેં ગગન પવન નહીં પાની, પૃથ્વી તેજ નહીં તારા હું. હું ગગન પણ નથી, હું પવન પણ નથી, હું પાણી પણ નથી, હું પૃથ્વી પણ નથી, હું તેજ મતલબ અગ્નિ પણ નથી, નથી હું તારા, તારા પણ હું નથી. આ બધાથી હું તો ઉપર છું. જ્યારે વિશ્રામ સાહેબ આત્મ અવસ્થાને પ્રાપ્ત કરી લે છે ત્યારની આ વાત છે.
ચંદ્ર સુર સુખમન સે નહીં, નહીં વેદ વિસ્તારા હું. ચંદ્ર સુર સુખમન મેં નહીં, મતલબ ચંદ્ર અને સુર મતલબ જમણી ઈંગડા અને પિંગળા બે નાડી અને સૂક્ષ્મ નાડી, ઈંગડા પિંગળા અને સૂક્ષ્મના ત્રણેય નાડીમાં એ પણ હું નથી. કારણ કે સોહમ શબ્દ જ્યારે શ્વાસોશ્વાસના મારફતે ઉપર ચડે છે, ઈંગડા પિંગળા સૂક્ષ્મના સ્થાન પર આવે છે, ત્યારે શ્વાસ માર્ગને છોડી અને ત્રિકુટી સ્થાનમાં આવે છે. પછી ત્રિકુટી માર્ગની અંદર ડાબી અને જમણી નાડીને સ્થિર કરી સૂક્ષ્મનાનું દ્વાર ખોલી પછી બ્રહ્મરંધ્ર દસમા દ્વારમાં પહોંચે છે, એટલે ત્યાં સૂક્ષ્મનાની અંદરથી પણ એ નીકળી જાય છે. એટલે ઈંગડા પિંગળામાં પણ નથી, સૂક્ષ્મના નાડીમાં પણ નથી, પણ સૂક્ષ્મના નાડીનો રસ્તો પકડી બ્રહ્મરંધ્રને ખોલીને ત્યાંથી આઝાદ થાય છે. એટલે સૂક્ષ્મનાથી પણ એ ઉપર થયા. નાહી વેદ વિસ્તારા હું, મને કોઈ વેદોનો વિસ્તાર કરીને સમજવાનો પ્રયત્ન કરશે તો હું સમજમાં આવું એવો નથી, પકડ આવું એવો નથી. હું આ બધાથી ઉપર છું. પણ જ્યારે સાચા ગુરુ મળે, વેદમાં મારો ભેદ ખરો, પણ એ ભેદ જે ગુરુ બતાવે ત્યારે જ હું મળું એવો છું, એ સિવાય અસંભવ છે. સબ મેં વસુ સબન સે ન્યારા અપરંપાર અપારા હું. વાહ, સબ મેં વસુ સબન સે ન્યારા. હવે અહીંયા મિત્રો આખો વાણીનો ભાવ ફરી જાય છે, કારણ કે સબ મેં વસુ સબન સે ન્યારા અપરંપારા હું. હવે અહીંયા મિત્રો અત્યાર સુધી દેહની અંદરની વાત હાલી રહી હતી, હવે દેહથી બહારની વાત કરે છે કે સબ મેં વસુ મતલબ બધાના આત્માની અંદર હું વસી રહ્યો છું. કારણ કે દેહ ઘટમાં આત્મઘટ છે અને આત્મઘટની અંદર પરમાત્મા વસી રહ્યો છે. કારણ કે સબ મેં વસુ મતલબ સબ મેં બધાના આત્માની અંદર હું વસું છું, રહેનારા છું, સંબંધ છે ન્યારા, છતાં પણ હું આત્માથી ઉપર અવસ્થામાં છું. આત્માની જાણ્યા પછી જ તમે મને જાણી શકશો. આત્મ અવસ્થામાં આવવું અતિ આવશ્યક છે. બધા આત્માની અંદર રહેવા છતાં હું બધા આત્માથી ન્યારો છું. અપરમ અપારા હું, અપરંપાર અપારા હું, કારણ કે હું અપરંપાર છું. મારો કોઈ પાર પામી શકે એવું નથી. જે મારો પાર પામવા આવે તે મારામાં સમાઈ જાય. મારો જે પાર પામવાનો કોઈ પ્રયત્ન કરે તો એ મારી અંદર જ ખોવાઈ જાય, એ પાર પામી જ ન શકે. અપારા હું, અપાર છું, અપરંપાર છું, બધે હું જ છું એમ. નહીં વિશ્રામ વસ્તુ હે વ્યાપક. વાહ! વિશ્રામ બાપુ કહે છે કે નહીં, હું ખાલી વિશ્રામ એક નથી એમ. મારી અંદર જે આત્મા છે એ ખાલી હું એક જ નથી એમ, કે મારી અંદર જ છે એવું નથી. વસ્તુ હે વ્યાપક, પરમાત્મા રૂપી જે વસ્તુ છે એ વ્યાપક છે, દરેક જગ્યાએ છે, અણુ અણુમાં, કણકણમાં, સ્થાવર જંગમ, જલમાં, થલમાં, દરેક જગ્યાએ વ્યાપક છે. કોઈ જગ્યાના વગર ખાલી નથી. પણ મિત્રો, દરેક જગ્યાએ પ્રભુને જોવો, પથ્થરમાં પણ જોવો, રાક્ષસમાં પણ જોવો, દરેકની અંદર સમાન દ્રષ્ટિભાવે જોવો. અતિ ગહન બાબત છે મિત્રો. દુશ્મનની અંદર પણ પરમાત્મા જોવો. એ ક્યારે જોવાય મિત્રો? જ્યારે પાકો પ્રેમ પ્રગટ થઈ જાય, પૂર્ણ પ્રેમ જાગે પરમાત્મા પ્રત્યે, ત્યારે ખબર પડે મિત્રો કે બધા પરમપિતા પરમાત્માના જ બાળકો છે ને એ પરમાત્મા સર્વવ્યાપક છે. હે, દરેક જગ્યાએ એ જ છવાયેલો છે, એના સિવાય બીજું કાંઈ છે જ નહીં. તો પછી ત્યાં મિત્રતા પણ ખતમ થાય છે, શત્રુતા પણ ખતમ થાય છે, હું પણ ખતમ થાય છે. તું હી તું જ એક પરમાત્મા જ છો, તમારા સિવાય બીજું કાંઈ છે જ નહીં.
52 અક્ષર બારા હું. ક ખ ગ 36 અક્ષર 16 સ્વર, આ જે 52 અક્ષર છે જે લખવા, વાંચવા, બોલવા, સાંભળવામાં આવે છે, એનાથી હું બહાર છું, એની અંદર હું નથી. એને પ્રગટ કરનારો હું જ છું, છતાં પણ હું એનાથી ઉપર છું. વાહ, કેટલી મિત્રો ઊંચી વાત કરી છે. આત્મા 52 અક્ષરોને પેદા કરી રહ્યો છે, તો છતાં પણ એ 52 અક્ષરોમાં નથી, 52 અક્ષરથી એ ઉપર છે અને 52થી જે બહારો છે તે પરમાત્મા છે. કારણ કે આત્મા તો 52 અક્ષરને પેદા કરી રહ્યો એટલે 52 અક્ષર સાથે જોડાયેલો છે, સાબિત થાય છે. કારણ કે આત્માની અંદર 52 અક્ષરો હોય તો જ પેદા કરે ને. એટલે 52 અક્ષરમાં આત્મો બારો હોવા છતાં 52 અક્ષરને સપોર્ટ તો કરી દીધો છે, કારણ કે શરીરનો સહારો લઈ 52 અક્ષરને પેદા કરી દીધો છે આત્મા. એટલે 52 અક્ષર આત્માની અંદર છે તો જ એ પેદા કરી શકે. એકવાર હું કીધું હતું, કોઈ પણ નારીને ગર્ભધારણ થાય ને એના પેટમાં બાળક હોય તો એ જન્મ આપી શકે, જો બાળક ન હોય તો જન્મ આપી જ ન શકે. એવી જ રીતના આત્માની અંદર 52 અક્ષર છે એ આ સાબિતી મળે. જો 52 અક્ષર આત્માની અંદર હોય જ નહીં તે પ્રગટ કરી ન શકે. પણ 52થી બારા હું 52 અક્ષરથી ઉપર થઈ જાય, આત્મ સ્વરૂપ થઈ જાય ત્યારે બારો કહેવાય. 52 અક્ષરને પેદા કરવા માટે મનચિત બુદ્ધિ અહંકારનો સહારો લેવો પડે. મનચિત બુદ્ધિ અહંકાર જ્યારે આત્મલય થઈ જાય છે, આત્મામાં સમાપ્ત થઈ જાય છે, આત્મ સ્વરૂપ બની જાય છે, ત્યારે એ આત્મા 52 અક્ષરથી બારો બને છે. એ આત્મા પછી 52 અક્ષરથી બારો બને છે, આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરે છે, પછી સ્વયં પરમાત્મ સ્વરૂપમાં એ જ આત્મા ફેરવાઈ જાય છે. જેવી રીતે પાણીનો બરફ બનાવવો એટલે પાણી બરફમાં ફેરવાઈ ગયું, એવી જ રીતના. વાહ, તો બોલો મિત્રો પ્રેમથી, સંત વિશ્રામદાસની જય, ગુરુ પ્રેમ સાહેબની જય, સત્ય સનાતન ધર્મની જય.